નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, જિલ્લા શિક્ષણ સમિતિ મહેસાણા દ્વારા જે દ્વિતીય સત્રાંત પરીક્ષા એપ્રિલ બે હજાર ચોવીસની ચાર ચાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ, એટલે કે આજે જે ગુજરાતી વિષયનું પેપર લેવાયું છે સવારે આઠથી દસની અંદર ચાલીસ ગુણનું, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. અને આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો પણ મેળવી શકો છો અને તમારે તમારા જિલ્લાના પેપરની જો સોલ્યુશન જોઈતું હોય તો એ પણ તમે મેળવી શકો છો. એના માટે એક નંબર લખી લેજો, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. ફરી વખત સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે બધા જ જિલ્લાના, ગુજરાતના તમામ જિલ્લાના જે ગુજરાતી વિષયના અને જેટલી પણ પરીક્ષાઓ લેવાની છે તે બધી જ પરીક્ષાઓના સંપૂર્ણ સોલ્યુશનની જો પીડીએફ તમારે જોઈતી હોય, ઓરિજિનલ પ્રશ્નપત્રની પીડીએફની સોલ્યુશન, તો તમે મેળવી શકો છો નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને. તો ચાલો જોઈએ આપણે આજે ધોરણ ચારનું જે ગુજરાતી વિષયનું જે પરીક્ષા લેવાય છે તેના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, આપેલા વાક્યોમાં શબ્દ વચ્ચે યોગ્ય જગ્યા છોડી અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો જો અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે, એવી રીતે અહીંયા પેલું આપ્યું છે કે તારા જમીન પર આવી ગયા છે, તો તારા જમીન પર આવી ગયા છે આ રીતે આપણે લખી શકીએ. ત્યાર પછી બીજું છે મારા ઘરે સફેદ ગાય છે. ત્રીજું મને જાદુ આવડે છે. ચોથું ધાબા ઉપર પતંગ ચગાવવાની મજા પડે. અને પાંચમું કૃષ્ણએ નદીના પાણીમાં ભૂસકો માર્યો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બેમાં શું પૂછાયું હતું? તો કે આપેલ અક્ષરમાંથી ઉદાહરણ મુજબ નવા શબ્દ શોધીને લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા જો કા ગ જ ળ ન, તો કાન, કાગ, જગ, કાગ ને કાળ એવી રીતે આપણને ઉદાહરણ આપ્યું છે. તો અહીંયા આપ્યું છે મા રો ન સ ર વ, તો અહીંયા માન, રસ, નર, વન અને વર વગેરે જેવા શબ્દો આપણે બનાવી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ દસ માર્ક્સ છે. તો પહેલો સવાલ, તમને કયા કયા જાનવરની કે જંતુની બીક લાગે, કેમ? તો મને કૂતરાની બીક લાગે કારણ કે તે ભસે છે અને મારી પાછળ પડે છે. મને વંદાની બીક લાગે છે કેમ કે મને તેની ચિતરી ચડે છે. બીજું, ભિક્ષા માંગવા આવનારનો પહેરવેશ કેવો હોય છે? તો ભિક્ષા માંગવા આવનારનો પહેરવેશ લાંબો ભગવો ઝભ્ભો અને ભગવા રંગની લુંગી પહેરતા હોય છે. ત્રીજું, તમે ઘરમાં કે મેદાનમાં કઈ કઈ રમતો રમો છો? તો મેદાનમાં રમાતી રમતો kabaddi, kho kho, volleyball, football, cricket, tennis વગેરે. ઘરમાં રમાતી રમતો તો સાપસીડી, પત્તા, ચેસ, વેપાર, મોબાઈલ ગેમ્સ વગેરે. મિત્રો, તમે તમારા જિલ્લાનું જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય દરેક વિષયની તો એ મળી જશે. નંબર લખી લેજો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. ફરી એક વખત સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશન જે છે તમારા કોઈ પણ વિષયની જે પ્રશ્નપત્ર તમારું લેવાશે એ બધા જ વિષયના તમામ જિલ્લાના સોલ્યુશનની પીડીએફો તમને ઉપલબ્ધ થશે, તો જરૂરથી એ મેળવી લેજો. વિદ્યાર્થીઓને પણ ઉપયોગી છે પેપર સોલ્યુશન માટે અને શિક્ષકોને પણ પેપર ચેક કરવા માટે ઉપયોગી સાબિત થશે. પાંચમું, ખેતરમાં કયા કયા ઓજાર વપરાય છે? તો હળ, દાંતી, કોદાળી, ખાપ ખપાળી, દાંતરડું, ત્રિકમ, પાવડો, હાથી, દવા છાંટવાનો પંપ વગેરે ઓજાર વપરાય છે. પ્રશ્ન નંબર ચાર, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ એક માર્ક છે. એમાં પહેલું, એન્જલ ખૂબ જ ઝડપથી દોડી રહી છે. તો કૌંસમાં આપણને દર્શન આપ્યું છે, તો દર્શન ખૂબ જ ઝડપથી દોડી રહ્યો છે, આ પ્રમાણે આપણે વાક્ય બનાવી શકીએ. ત્યાર પછી બ, વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકો. તો જો સિંહે બકરીના બચ્ચાને કેમ ન માર્યું, પાછળ પૂર્ણ વિરામ સોરી પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. વાક્ય કયા કાળમાં છે તે જણાવો. તો ગઈકાલે કાજળ અને કિંજલ રમતા હતા, હતા છે એટલે કે ભૂતકાળમાં છે. ડ, આપેલા વાક્યમાં બે વાક્ય ભેળસેળ થઈ ગયેલ છે, તેમને છૂટા પાડી સાચું વાક્ય બનાવો. તો જો પોપટભાઈ જામફળ ખાવાની કાબરોને ઊંઘી મજા આવી ગયા છે, તો પોપટભાઈ ઊંઘી ગયા હતા, કાબરોને જામફળ ખાવાની મજા આવે છે. આવી રીતે બે વાક્ય છૂટા પાડવાના છે. તો જોઈએ પેલું વાક્ય, અમે ગયા સાંજે રોજ વર્ષે મેચ જીત્યા હતા છીએ ખોખોની રમીએ રમે. તો અમે રોજ સાંજે રમીએ છીએ અને ગયા વર્ષે અમે ખોખોની મેચ જીત્યા હતા. તો આ રીતે આપણે બે વાક્યો લખી શકીએ. આપેલ ખાલી જગ્યામાં યોગ્ય સંયોજક મૂકો. તો હું થેપલા લાવ્યો છું અને તું સુખડી લાવ્યો છે, ખાવાની મજા પડશે. તો અહીંયા સંયોજક તરીકે અને આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, આપેલા ચિત્રનું વર્ણન પાંચ વાક્યમાં કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનું ચિત્ર આપણને આપેલું છે. તો આપણે લખી શકીએ કે આપેલ ચિત્રમાં સુંદર તળાવ છે, તળાવમાં પાંચ બતક તરી રહ્યા છે, તળાવમાં સુંદર મજાના કમળ ખીલેલા છે, તળાવના કાંઠે વૃક્ષો ઊભા છે, વૃક્ષોની બાજુમાં નાના નાના ઘર આવેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, તમે કરેલા પ્રવાસનું વર્ણન કરો, જેના કુલ પાંચ માર્ક છે. તો પ્રવાસ મારા જીવનનો એક મહત્ત્વનો અનુભવ છે કે જે મારી આત્મીય શક્તિના વિકાસમાં મહત્ત્વપૂર્ણ ભૂમિકા નિભાવે છે. મારા પ્રવાસ દરમિયાન હું મારા પરિવારના સભ્યો સાથે અનેક યાત્રાઓ અને સ્થળો જોઈ શક્યો હતો. મારો એક અત્યંત યાદગાર પ્રવાસ તો રાજસ્થાન હતો. આ સ્થળે અમે જૂના મહારાજાઓના અનેક કિલ્લાઓ અને રાજમહેલો જોયા હતા. ત્યાંના લોકોનો પહેરવેશ અને ભાષાઓ અલગ અલગ હતી. તે ઉપરાંત રહેણી કહેણીમાં પણ ખૂબ ફેરફાર જોવા મળ્યો. આ પ્રવાસ મારા જીવનનો એક મહત્ત્વપૂર્ણ અનુભવ હતો, જેમની યાદો હું આજે પણ ભૂલી શકતો નથી અને મારા જીવનની એક મહત્ત્વની યાદ તરીકે ભાગ ભજવે છે. તેના અથવામાં કહ્યું છે કે તમારી શાળામાં ઉજવેલ ઉજવાયેલી છવ્વીસમી જાન્યુઆરીનું વર્ણન કરો. તો આ વર્ષે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન અમારી શાળામાં ખૂબ જ ઉત્સાહ અને ધામધૂમથી ઉજવવામાં આવ્યું. સવારે આઠ વાગે શાળાના મેદાનમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું. શાળાના આચાર્યશ્રીએ ધ્વજ ફરકાવ્યો અને રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ભારતના સ્વતંત્ર સેનાનીઓ અને ભારતીય સંસ્કૃતિ પર આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. નાટકો, નૃત્ય, ગીત અને કવિતા દ્વારા દેશભક્તિની ભાવના પ્રગટ કરવામાં આવી. આ ઉજવણી દ્વારા વિદ્યાર્થીઓમાં દેશભક્તિની ભાવના જગાવવાનો અને ભારતીય સંસ્કૃતિ પ્રત્યે આદર ઉત્પન્ન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો.
પ્રશ્ન નંબર સાત, આપેલા વાક્યમાંથી યોગ્ય ભાવવાચક શબ્દ શોધીને લખો. તો એમાં તમે જોઈ શકો છો, પહેલું આપણને આપ્યું છે કે આચાર્ય સાહેબ અર્પિતા પર ગુસ્સે થઈ ગયા, તો ગુસ્સે એ અહીંયા ભાવવાચક થશે. આજે શાળામાં અમે બધા બહુ હસ્યા, તો એ હસ્યા એ ભાવવાચક થશે. બાળકોને ગીતો ગાવાની મજા આવી, તો મજા એ ભાવવાચક થશે. ગોવાળોને ડર હતો કે નાગ કૃષ્ણને મારી નાખશે, તો ડર એ ભાવવાચક થશે. સિંહ વનમાં હતાશ થઈ બેઠો હતો, તો હતાશ એ ભાવવાચક થશે. દોસ્તો, તમારા જેટલા પણ વિષયના પ્રશ્નપત્ર લેવાઈ જશે એ બધા જ પ્રશ્નપત્રના જો તમારે સાચા સોલ્યુશન જોઈતા હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. અને આવતીકાલે તમારું જે ગણિત વિષયનું પ્રશ્નપત્ર છે તે ગણિત વિષયના પ્રશ્નપત્રના જો અસાઇનમેન્ટ તમારે જોઈતા હોય તો એ પણ આપણે તૈયાર કરેલા છે. ગુજરાતી વિષયનું આપણે જે અસાઇનમેન્ટ તૈયાર કર્યું તો એમાંથી પચાસ ટકા જેવું અસાઇનમેન્ટમાંથી લગભગ બધા જિલ્લાઓની અંદર પૂછાયું છે. તો જરૂરથી આ ગણિત વિષયનું અસાઇનમેન્ટ પણ મેળવી લેજો, જેથી કરીને તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો.